चंद्रमा रात आधी, रह न जाए तेरी मेरी बात आधी, मुलाकात आधी, आधा।
મિત્રો, આપણા ગુજરાતમાં આ વખતે નવરાત્રી કેવી થઈ રહી છે તમે લાઈવ જુઓ 2025. મિત્રો, શું આપણા ગુજરાતમાં આવી નવરાત્રી થાય છે? આ વિડીયોએ મિત્રો આખા ગુજરાતને હલાવી નાખ્યું છે અને ગુજરાત માટે એક ખરાબ અસર પડતો આ વિડીયો છે. અત્યારે ઘણા બધા લોકો આ વિડીયોને લઈને વિરોધ પણ કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયો ક્યાંથી વાયરલ થયો અને શું છે આની હકીકત ઘટના, દરેક માહિતી વિડીયોમાં બતાવવાની છે. મિત્રો, અત્યારે હાલ તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો એમાં જે ભાઈ હરકત કરી રહ્યા છે એને લઈને આપણા ગુજરાત ઉપર બહુ મોટી અસર પડી છે, કારણ કે આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દેશ વિદેશની પબ્લિક આ વિડીયોને જોઈ રહી છે, તો એમને જોઈને એવું લાગતું હશે કે શું ખરેખર ગુજરાતમાં ખુલ્લેઆમ આવું ચાલી રહ્યું છે? હજારોની ભીડ છે, માતાજીના એવા પ્રસંગ ચાલી રહ્યા છે, માતાજીનો અવસર છે, માતાજીના ગરબા ચાલી રહ્યા છે અને એક ભાઈએ મિત્રો ખુલ્લેઆમ આવું કર્યું જે અત્યારે હાલ તમે જુઓ. મિત્રો, આ વિડીયોને લઈને ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે. અત્યારે હાલ આપણે વાત કરીએ કે આ વિડીયો ક્યાંથી વાયરલ થયો. મિત્રો, આપણા ગુજરાતની અંદર જેને સંસ્કારની નગરી કહીએ છીએ વડોદરા, વડોદરા શહેરના મિત્રો એક યુનાઇટેડ વે ગ્રાઉન્ડ મેદાનની અંદર નવરાત્રીનું આયોજન કરેલું હતું. હજારોની ભીડ હતી, બધા ભક્તો માના ગરબા ગાઈ રહ્યા હતા અને અચાનક જ મિત્રો આ જે શખ્સ દેખાઈ રહ્યો છે વિડીયોમાં એને મિત્રો આવો હરકત કરતો વિડીયો બનાવ્યો અને કોઈએ મિત્રો વિડીયો બનાવી લીધો અને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. મિત્રો, આ 2025નો નવરાત્રીનો નવો વિડીયો છે. ઘણા બધા લોકોએ વિરોધ કર્યા, ઘણા બધા લોકોએ ખરાબ ખરાબ કોમેન્ટ કરી. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ જે લોકોએ આ હરકત કરી છે એની તો ધરપકડ થઈ ગઈ હશે, કારણ કે આ સોશિયલ મીડિયામાં જે પણ વાયરલ થાય છે અને પોલીસ કાર્યવાહી કરીને જ રહે છે. એટલે તમે આ વિડીયોને લઈને શું કહેવા માંગો છો? અને આપણા ગુજરાતમાં આ વિડીયો વાયરલ થયો છે, ઘણા બધા લોકોએ વિરોધ કર્યો, ઘણા બધા લોકોએ ખરાબ કોમેન્ટ કરી. તો મિત્રો, આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.